નરેન્દ્ર મોદીની ચેનલમાં સબસ્ક્રાઇબરની સંખ્યા અને વિડીયો બંનેની દ્રષ્ટિએ વૈશ્વિક નેતાએ પણ પાછળ છોડી દીધા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની YouTube ચેનલ પ્રભાવશાળી 20 મિલિયન સબસ્ક્રાઇબર મેળવ્યા છે. આ સિદ્ધિ રાજકારણમાં ડિજિટલ પ્લેટફોર્મના પ્રભાવને બતાવે છે કે જેમાં નેતાઓ નાગરિકો સાથે સીધી રીતે જોડાવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. મહત્વનું છે કે PM મોદીની ચેનલ 4.5 બિલિયન વિડીયો વ્યૂઝ સાથે YouTube સબસ્ક્રાઇબર્સ, વિડીયો વ્યૂઝ અને રાજકીય નેતાઓ દ્વારા YouTube પર પોસ્ટ કરવામાં આવેલા વિડીયોની ગુણવત્તા મામલે સૌથી આગળ છે. પીએમઓ india YouTube ચેનલ પર વ્યૂઝ અને સબસ્ક્રાઇબર્સ મામલે ભારત અને વૈશ્વિક સ્તર પર રાજનેતાઓની YouTube ચેનલ કરતાં ઘણું આગળ નીકળી ગયું છે. પીએમઓ india YouTube ચેનલ પર 1.96 મિલિયન સબસ્ક્રાઇબર્સ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.